જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? હું અત્યારે તળાજાથી ઊંચડી ગામે આવેલો છું. ઊંચડી ગામે આપણે અશોકભાઈ બારૈયા કરીને, અશોકભાઈ બારૈયા નામ છે ને, અશોકભાઈ બારૈયા કરીને એના ઘરે આવેલો છું. આ બેન છે, આ બેનના ઘરે આવેલો છું અત્યારે. અને એમની પરિસ્થિતિ કેવી છે તમને દેખાડું આગળ વિડીયોમાં. આ એમનું ઘર છે અને આ ચાર દીકરી છે. આ બેન છે પોતે. બેન, શું નામ તમારું?
આશાબેન આશાબેન
આશાબેન. આશાબેન અશોકભાઈ બારૈયા. આ અશોકભાઈ બારૈયાનું ઘર છે. જો તમે અશોકભાઈ બારૈયાનું ઘર, મેં તમને સવારે જ વિડીયો મોકલ્યો તો તમે બધા જોયો હશે સવારે વિડીયો. આ એનું ઘર છે, આ એની પરિસ્થિતિ છે, ઘરની પરિસ્થિતિ તમે જુઓ. અંદર ઘરમાં પાણી ફૂલ પડે છે અને ઘર એને બનાવવાની શક્યતા છે તો ઘર બનાવવું છે અત્યારે. તો તમે લોકો ફૂલની તો ફૂલની પાકડી આ બેનને મદદ કરવા વિનંતી કે આ સૌ અશોકભાઈ બારૈયા છે અને એમની નાની નાની ચાર દીકરીઓ છે. આ ચાર નાની નાની દીકરીઓ છે. એને આપણે છે ને જગદીશભાઈ ખેર, જે આપણે ઊંચડી ગામના સરપંચ છે ને, એના તરફથી આપણે ત્રણ મહિના ચાલે ને એટલું કરિયાણું તમને બેન અર્પણ કરવામાં આવ્યું. તમે રાજી છો એ કરિયાણાથી? તમે શું કહેશો સરપંચને બેન, તમને જે ત્રણ મહિના કરિયાણું આપ્યું એને?
ત્રણ મહિના કરિયાણું આપ્યું. આશાબેન.
તો મિત્રો, અત્યારે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું આપણે ઊંચડી ગામના સરપંચ જગદીશભાઈ ખેર દ્વારા અત્યારે અશોકભાઈ જે ઓફ થઈ ગયેલા છે એમના ઘરે, એમના ઘરેથી છે આશાબેન અને એની દીકરીઓ છે. આ નાની નાની ચાર દીકરીઓ છે. એમના ઘર ઘર તો પડી ગયેલું છે, થોડું ઘણું પતરા નાખ્યા છે રોડા ઉપરથી, પણ એનું ઘરે બનાવવાની બનાવવું પડે એવી સ્થિતિ સ્થિતિ છે. તો હાલમાં અત્યારે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું જગદીશભાઈ ખેર દ્વારા આપવામાં આવ્યું છે, જે ઊંચડી ગામના સરપંચ છે. અત્યારે આપણે તળાજા તાલુકાના ઊંચડી ગામે આવેલા છીએ. ઊંચડી ગામે આશાબેન બારૈયા, જેમના ઘરવાળાનું નામ હતું સૌ અશોકભાઈ બારૈયા, એમને સંતાનમાં ચાર દીકરી છે અને આ એનું ઘર છે. તમે જુઓ, પરિસ્થિતિ હાવ કફોડી છે અને હાવ ખરાબ છે. આ ખાલી બેલા અમથા ગોઠવેલા છે, સણવાનું બાકી છે અને માથે એને પતરા નાખવા છે, થોડુંક થોડું ઘણું સણવાનું છે. તો તમામ દાતાશ્રીઓને મારી નમ્ર વિનંતી કે ફૂલની તો ફૂલની પાકડી મદદ કરવા વિનંતી. અને અત્યારે હાલમાં ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું છે ને ઊંચડી ગામના સરપંચ જગદીશભાઈ ખેર દ્વારા અર્પણ કરવામાં આવ્યું. બેન, તમને જગદીશભાઈ ખેર જે ઊંચડી ગામના સરપંચ છે એને તમને ચાર મહિના ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું આપ્યું, તમે રાજી છો? તમે એને શું કહેશો બેન?
એનો ખૂબ ખૂબ આભાર.